રબારી સમાજ ઉપર સૌથી મોટો દુઃખનો પહાડ તૂટ્યો. તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાની અંદર જાણતા હશો કે આ પોસ્ટર ખૂબ જ વાયરલ થયું હતું, જેમની અંદર લખવામાં આવ્યું હતું કે તળાજાથી મિત્રો વાત કીધો સુરત ખાતે નકળેલ, ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો ગુમ થયેલ છે ને આ ત્યાં સુરત નથી પહોંચેલ, આવા પોસ્ટરો મિત્રો વાયરલ કરવામાં આવ્યા હતા. ત્યારે તો મિત્રો વાત કીધો તેમના માતા પિતા સાથે મિત્રો તેમની ફેમિલીને એવું લાગતું હતું કે આ ત્રણેય છે એ ગુમ થયેલ છે. પરંતુ આજે જે મિત્રો વાત કીધો સૌથી મોટા સમાચાર મળે છે ને, જે આ મિત્રો વાત કીધો તમારું કાળજો કપાઈ જાય તેવી ઘટના તેવી ઘટના મિત્રો વાત કીધો જોવા મળી છે. હવે ડેફિનેટલી તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણતા ન હોય તો કહી દો ભાઈઓ, તળાજા તળાજા પાસેથી મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક ત્રણ મિત્રો વાત કીધો, જેમની અંદર નૈનાબેન જે મિત્રો વાત કીધો તેમની માતા હતા, તેમની અંદર તેના બે બાળકો પણ હતા, જેમની અંદર મિત્રો વાત કીધો ભવ્ય શૈલેષભાઈ રબારી અને પૃથા મિત્રો વાત કીધો શૈલેષભાઈ રબારી, આ એમની દીકરી હતી અને ભવ્ય મિત્રો વાત કીધો શૈલેષભાઈ રબારી તે તેમના દીકરા હતા અને તેમની પત્ની એટલે કે શૈલેષભાઈની પત્ની એ મિત્રો નૈનાબેન હતી. હવે ત્રણેય મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક સુરત જવા નકળે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેમની હાલ મિત્રો વાત કીધો ત્રણેયની મિત્રો લાશો દાટેલી નકળી. હવે મિત્રો વાત કીધો શું આ મર્ડર છે, શું મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક હત્યા થયો થઈ છે. હાલ ગુજરાતની અંદર હાહાકાર મચી ગયો છે અને અત્યારે રબારી સમાજ છે મિત્રો વાત કીધો મેદાનની અંદર નહીં આવે, અત્યારે મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક ન્યાય મેળવવા માટે મિત્રો મેદાનની અંદર નહીં આવે તો ક્યારે આવશે ભાઈઓ? ધડાધડા વિડીયોને શેર કરી દેવાનો છે, કારણ કે હાલ મિત્રો વાત કીધો અત્યારે ભાઈઓ રબારી સમાજના લોકો મેદાનની અંદર આવશે ને તો જ મિત્રો વાત કીધો અમને ન્યાય મળશે. કોને હત્યા કરી છે, કોને મર્ડર કર્યા છે, સૌથી મોટા આવનારા ટાઈમની અંદર ખુલાસાઓ પણ થશે. ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણો છો હાલ ગુજરાતની અંદર મિત્રો વાત કીધો હાહાકાર મચી ગયો છે. ભાવનગર જિલ્લાની અંદર આ ઘટના ઘટી છે, ત્યારે તમે શું શું કહેશો વિડીયોના ભાઈઓ? બંને એટલો શેર કરી દેવાનું છે, જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરવાનું ભૂલવાનું નથી, જેથી આવા નવા તમારા સમક્ષ વીડિયો લાવતો રહું. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. I hope કે તમને ઘણી બધી સમજણ પડી છે. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે મળી જશું. તો બધા લોકોને દિલથી ધન્યવાદ. આ વીડિયો મિત્રો હોય તો ખાસ કરીને વીડિયો બંને એટલો શેર કરી દેવાનો છે. આ વીડિયો કોઈ પણ પ્રકારનો મિત્રો ઇન્ટરેસ્ટિંગ તો નહોતો, પરંતુ દુઃખ ભરી કહાની હતી. ગુજરાતની અંદર મિત્રો ખાલી રબારી સમાજ નહીં પરંતુ બધાય સમાજના લોકોએ મેદાનની અંદર આવવું જોઈએ ને આ મિત્રો વાત તો ઘરને ન્યાય આપવો જોઈએ. વિડીયોને શેર કરી દો.